નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો, ગુજરાત રાજ્ય વન વિકાસ નિગમ લિમિટેડ દ્વારા એક ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે ભરતીને લઈને. કુલ જગ્યાની વાત કરીએ તો મિત્રો, નવ પ્લસ જગ્યાઓ છે અને સંપૂર્ણ ભરતી મિત્રો ઇન્ટરવ્યૂના આધારે લેવામાં આવશે. સંપૂર્ણ ભરતી વિશે આપણે મિત્રો ઓફિશિયલ નોટિફિકેશન વિશે જાણશું, તો સંપૂર્ણ વિડીયો જોજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, આપણો વિડીયો શરૂ કરીએ.
મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય વન વિકાસ નિગમ લિમિટેડ દ્વારા આ એક ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે ભરતીની. મિત્રો, આ ઇન્ટરવ્યૂના આધારે ભરતી રહેશે અને અગિયાર મંથના કરાર આધારિત ભરતી રહેશે. તો મિત્રો, જોઈએ સ્ટેપ બાય સ્ટેપ કેટલી જગ્યાઓ છે. તો અહીંયા લખેલું છે કે મેનેજર એકાઉન્ટ્સ માટેની એક જગ્યા છે, તેમજ હિસાબનીશ માટેની એક જગ્યા છે, સિનિયર એકાઉન્ટ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, તેમજ જુનિયર એકાઉન્ટ આસિસ્ટન્ટ માટેની ચાર જગ્યા છે તથા ક્લાર્ક માટેની બે જગ્યા છે. આમ ટોટલ નવ જગ્યા માટેની ભરતી છે. ત્યારબાદ મિત્રો, નીચે લખેલું છે કે નિગમના ઉપરોક્ત સંવર્ગમાં હિસાબી શાખા માટે કરાર આધારિતથી ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. આ મિત્રો, કરાર આધારિત અરજીઓ મંગાવવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા વગેરેની વધુ વિગત નિગમની website W W W dot G S F D C L T D dot C O dot in પર ઉપલબ્ધ છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત તેમજ વયમર્યાદા અને અન્ય કેટલીક વિગતો મિત્રો નિગમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ લેશો. ત્યારબાદ મિત્રો, જોઈએ તો લાયકાત ધરાવતા યોગ્ય ઉમેદવારોએ તેમનો અદ્યતન સીવી નિગમની વેબસાઇટ પર આપેલ નિયત નમૂનામાં બનાવી નિગમના email address G S F D C L T D at the rate Gujarat dot G O V dot in પર તારીખ દસ બે બે હજાર છવ્વીસના સાંજે છ કલાક સુધીમાં ફક્ત ઈમેલ કરવાનું રહેશે. મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તેમનું અદ્યતન સીવી નિગમની વેબસાઇટ ઉપર આપેલા નમૂના પ્રમાણે બનાવવાનું રહેશે અને નિગમની ઈમેલ એડ્રેસ ઉપર જ તારીખ દસ બે બે હજાર છવ્વીસ સુધી સાંજે છ કલાક સુધીમાં મોકલવાનું રહેશે. અને નિગમ દ્વારા યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં જરૂરી દસ્તાવેજ સાથે હાજર રહેવા માટે ઈમેલ તથા ફોનથી જાણ કરવામાં આવશે. તેમજ મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા માટે તમને ફોન અથવા તો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આપણો આજનો વીડિયો. વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.